દરેક બાળકોમાં એક કલાકાર છુપાયેલો હોય છે, જેને એક શિક્ષક સારી રીતે પારખી શકે છે અને તેને કલા પ્રત્યે આકર્ષણ ઊભું થાય અને કલા શીખવા માટે રુચિ બતાવે તથા બાળકને કલાકાર બનવામાં મદદ પણ કરે છે. ચિત્રકલા પણ આમાંની એક કલા છે. પીંછી લઈને રંગ દોરવાની કલા સાથે કૌશલ્ય અને તેની બારીકાઈ સમજાય ત્યારે તે બાળક કલાના વિષયોને રોજીરોટી તરીકે પણ ઉપયોગ કરી શકે છે. એવા કેટલાય ક્ષેત્ર છે જ્યાં એક યા બીજી કલામાં પારંગત લોકોની માંગ છે, પણ Gujarat સરકાર આ બાબતે ઉદાસીન હોવાનું જણાઈ રહ્યું છે. તાજેતરમાં Gujarat સરકાર દ્વારા માધ્યમિક અને પ્રાથમિક શાળામાં ચોવીસ હજાર સાતસો શિક્ષકોની ભરતી માટેની જાહેરાત કરવામાં આવી, ત્યારે રાજ્યમાં કલા શિક્ષકોની છેલ્લા દોઢ દાયકાથી ભરતી કરવામાં નથી આવી. Gujarat રાજ્યની રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, gandhinagar અને Gujarat રાજ્ય લલિત કલા અકાદમી દ્વારા Ahmedabad માં રવિશંકર રાવળ કલા ભવનમાં ચોસઠમાં રાજ્ય કલા પ્રદર્શન અને સ્પર્ધામાં ભાગ લેનાર ચિત્રકારોએ અને કલા શિક્ષકોએ પોતાનો અનુભવ જણાવ્યો અને Gujarat સરકારને કલા શિક્ષકોની ભરતી કરવાની માંગ કરી. કલાકારોએ Mumbai સમાચારને જણાવ્યું કે કલા શિક્ષકોની ભરતી અંગે રાજ્ય કલા શિક્ષક સંઘ દ્વારા વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ હકારાત્મક અભિગમ બતાવવામાં આવ્યો નથી. કલા શિક્ષક સંઘ દ્વારા વધુ એકવાર સરકાર સમક્ષ રજૂઆત પણ કરવામાં આવી છે, જેમાં પ્રાથમિક અને માધ્યમિક શાળામાં મૂળભૂત અને પાયાના જે શિક્ષકો વિષય સમજાવે છે તે વિષયોમાંથી વિદ્યાર્થી પોતાની સર્જન શક્તિ નિખારી શકે છે, તેના શિક્ષકોની ભરતી કરવાની માંગણી ઉઠી છે. આ ઉપરાંત Gujarat માં અત્યારે શાળાઓમાં કલા શિક્ષકોની ઉપેક્ષા કરવામાં આવી રહી છે. છેલ્લા પંદર વર્ષથી સરકારી શાળાઓમાં શિક્ષકોની ભરતી થઈ નથી. તે અંગે ચિત્રકાર અને કલા શિક્ષકોએ પોતાની વેદના રજૂ કરી.
આજે મેં છાપામાં વાંચ્યું કે ટેમ્પરરી શિક્ષકો લેવાની જે વાત કરેલી છે, તદ્દન એનો હું વિરોધ કરું છું. આવી રીતે પચાસ રૂપિયા એને અડધો પોણો કલાકને આપવાની વાત છે એ તદ્દન મશ્કરી છે, મજાક છે. મજૂર પણ આખા દિવસના છસોથી સાતસો રૂપિયા કમાતો હોય છે, તો આ ભણેલો શિક્ષક છે, આટલા વર્ષો એને કામ કરેલું છે, આટલા વર્ષથી તો ભરતી કરી નથી, બધા ગળે આવી ગયેલા છે અને પચાસ રૂપિયા એક તાસ આપવાની વાત કરે છે અને એ શિક્ષકો પણ એની આજુબાજુના એરિયામાંથી જ લેવાની વાત કરે છે, તો એ એ કેટલું અંશે વ્યાજબી છે એ મને કંઈ સમજણ પડતી નથી. ચિત્રકલાનો ઉપયોગ એવો છે ને ભાઈ કે બાળકને આર્ટિસ્ટ બનાવી દેવા માટે ચિત્રકલા શીખવવામાં આવતી નથી, પણ એનામાં એક કોન્સન્ટ્રેશન આવે, વિચારવાની શક્તિ આવે અને ઓબ્ઝર્વેશન એનું વધતું હોય છે કોઈ પણ પ્રવૃત્તિ માટે. અને ચિત્ર ક્યાં ક્યાં ઉપયોગી છે હું તમને કહું, બટન ટાંકવું હોય તો એ ચિત્રની જરૂર પડે, મોચીને પણ ચિત્રની જરૂર પડે, દરજીને પણ ચિત્રની જરૂર પડે, હજામને પણ ચિત્રની જરૂર પડે છે. એટલે ચિત્રકળા સર્વવ્યાપી છે અને એને એવોઇડ જે કરવામાં આવે છે એ બહુ જ ખોટું છે.
ફાઇન આર્ટ્સ કોલેજમાં જે મહત્ત્વ મળવું જોઈએ અને જે સંખ્યા થવી જોઈએ એ લગભગ કોલેજોમાં નથી. આજથી ઘણા વર્ષો પહેલાં અઢાર કોલેજો હતી Gujarat માં ફાઇન આર્ટ્સ કોલેજ, અત્યારે ફક્ત પાંચ ફાઇન આર્ટ્સ કોલેજ વધી છે. અને એમાં એડમિશનની બાબતમાં થોડી જાગૃતિ આવે અને સંખ્યા વધે એ જરૂરી છે, કારણ કે અત્યારના જમાનામાં ડિજિટલ યુગમાં એક હજાર આર્ટિસ્ટની જરૂર છે, એની સામે આખા Gujarat માંથી આપણી પાંચ કોલેજમાંથી ફક્ત નેવું આર્ટિસ્ટ બહાર પડે છે. એટલે ઘણી બધી જગ્યાઓમાં આર્ટિસ્ટોની ડિમાન્ડ છે. ઘણા ઘણા સમયથી ભરતી થયેલ નથી, લગભગ પંદર વર્ષથી, તો એ બાબતે ભરતી થવી જોઈએ, કારણ કે ઘણા બધા એના લીધે જ એટીડી કોલેજો પણ મૃતપ્રાય થઈ ગઈ છે. એના લીધે જ આપણી સંસ્થાઓ ઘણી બધી બંધ થઈ ગઈ છે.